ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે ખેડૂતોના પાક છે એ નુકસાન થયા છે, ખેડૂતોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે હજુ પણ હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે હજુ 3-4 દિવસ અનેક જિલ્લાઓમાં યલો એલર્ટ, ઓરેન્જ એલર્ટ છે એ જાહેર કરવામાં આવ્યું છે અને એની સાથે સાથે આવનારા થોડા કલાકોમાં પણ ભારે વરસાદની આગાહી છે એ કરવામાં આવી છે. તો ક્યાં ઓરેન્જ અને યલો એલર્ટ આપવામાં આવ્યું છે, વાત કરીશું આ રિપોર્ટમાં. હવામાન વિભાગે આગામી 31 ઓક્ટોબર સુધી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત સહિત વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદને લઈ યલો એલર્ટ, ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. મહત્વનું છે, મોન્થા વાવાઝોડાની જે બંગાળની ખાડીમાં આવ્યું છે, બીજી બાજુ વાવાઝોડું અરબ સાગરમાં પણ આવી રહ્યું છે તેવી પણ વાત છે અને તે ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે. અરબ સાગરમાં 600 કિલોમીટર દૂરથી ડિપ્રેશનને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ગુજરાત તરફ ખેંચી રહ્યું છે. 20 કિલોમીટરની ઝડપે આગળ વધતું ડિપ્રેશન ગુરુવાર સુધીમાં સુરત મુંબઈ વચ્ચે ટકરાશે તેવી પણ શક્યતા હાલ વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે 28 ઓક્ટોબરની આપણે વાત કરીએ, આગાહી જે આપવામાં આવી છે તે મુજબ યલો એલર્ટ જે આપવામાં આવ્યું છે એ છે કચ્છ, પાટણ, બનાસકાંઠા, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ. 29 ઓક્ટોબરની આગાહીની વાત કરીએ તો ઓરેન્જ એલર્ટ અમરેલી અને ભાવનગરમાં આપવામાં આવ્યું છે. યલો એલર્ટ છે બોટાદ, જૂનાગઢ, ગીર સોમનાથ, વલસાડ, નવસારી, સુરત અને ભરૂચમાં આપવામાં આવ્યું છે. 30મી ઓક્ટોબરની આગાહીની વાત કરીએ તો ઓરેન્જ એલર્ટ અમરેલી અને ભાવનગરમાં આપવામાં આવ્યું છે. યલો એલર્ટ વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, બોટાદ, જૂનાગઢ, ગીર સોમનાથ અને પોરબંદરમાં આપવામાં આવ્યું છે. 31 ઓક્ટોબરની આગાહીની વાત કરી લઈએ તો ઓરેન્જ એલર્ટ અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, સુરત, નવસારીમાં આપવામાં આવ્યું છે. યલો એલર્ટ બોટાદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, તાપી, ડાંગ, વલસાડ, જૂનાગઢ અને પોરબંદરમાં આપવામાં આવ્યું છે. મહત્વનું છે, અરબ સાગરનું ડિપ્રેશન આગામી 30 ઓક્ટોબર સુધી સૌરાષ્ટ્ર, મધ્ય દક્ષિણ ગુજરાત સહિતના ભાગોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે પૂર્વ મધ્ય અરબી સમુદ્ર પરનું ડિપ્રેશન છેલ્લા 6 કલાક દરમિયાન 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઉત્તર પૂર્વ તરફ આગળ વધ્યું હતું અને આ સિસ્ટમ 27મી ઓક્ટોબર 2025ના રોજ આશરે 8:30 કલાકે મુંબઈથી લગભગ 700 કિલોમીટર દૂર નોંધાયું હતું. આગામી 48 કલાક દરમિયાન તે પૂર્વ મધ્ય અરબી સમુદ્રમાં લગભગ ઉત્તર ઉત્તર પૂર્વ તરફ આગળ વધવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. ડિપ્રેશન સાથે સંકળાયેલી અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનમાંથી રચાયેલું ટર્ક પૂર્વ મધ્ય અરબી સમુદ્રમાંથી પશ્ચિમ મધ્ય પ્રદેશ સુધીના પૂર્વ ઉત્તર અરબી સમુદ્ર અને દક્ષિણ ગુજરાતના પ્રદેશમાં દરિયાની સપાટીથી 1.5 અને 3.1 કિલોમીટર ઉપર યથાવત છે. આપના વિસ્તારની શું સ્થિતિ છે અમને કમેન્ટ બોક્સમાં જાણ કરજો. અત્યારે બસ આટલું જ. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. આપ આપના અભિપ્રાયો પણ અમને કમેન્ટ બોક્સમાં જાણ કરી શકો છો. નમસ્કાર.